ધાનેરા શહેર ખાતે ગતરોજ તુલસી વિવાહની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ સ્થાપનાથી લઈ વિદાય સુધીના તમામ રિવાજો સાથે તુલસી વિવાહ યોજાયા હતા. કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશીને દેવઉઠી અગિયારસ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે સૃષ્ટિના પાલક ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે છે અને પોતાનો કાર્યભાર સંભાળે છે. સાથે જ આ દિવસે સંપૂર્ણ વિધિ વિધાનથી તુલસી વિવાહ કરવાની પરંપરા છે, જેને લઈ ગતરોજ ધાનેરા શહેરના જાણીતા સેવાભાવી આગેવાન સુરેશભાઈ છગનભાઈ પટેલના ઘર આંગણે તુલસી વિવાહ સંપન્ન થયો હતો. તુલસી વિવાહનું ધાર્મિક મહત્વ ઘણું વધારે છે. આ દિવસે તુલસી માતાના લગ્ન ભગવાન શાલિગ્રામ સાથે થાય છે. ભગવાન શાલિગ્રામને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માનવામાં આવે છે. ધાર્મિક ઉજવણીને લઈ ભગવાનની જાન શાસ્ત્રી મહારાજ સત્યમ મહારાજના ત્યાંથી આવી હતી. વાજતે ગાજતે વસ્ત્રો અને ભેટ સાથે રૂડા માંડવે વિધિવત રીતે જાનના વધામણા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અગ્નિદેવની સાક્ષીએ સુરેશભાઈ પટેલે તેમના પત્ની કૈલાસબેન એ કન્યાદાન કર્યું હતું. પરિવારના સભ્યો અને એક પછી એક શાલિગ્રામ રૂપમાં ભગવાન વિષ્ણુ અને તુલસી રૂપી માતા લક્ષ્મીના ફેરા પણ ફેરવ્યા હતા. પીનાબેન મહેન્દ્રભાઈ પટેલ દ્વારા તુલસી માતાના રૂડા મામેરા ભરવામાં આવ્યા હતા અને તુલસી દેવીને દીકરીને આપીએ તે મુજબ કરિયાવર પણ ભરવામાં આવ્યો હતો. ધાનેરાના જાણીતા સેવાભાવી આગેવાનો સાથે અનેક ભક્તોએ આ ઉત્સવના સાક્ષી બની ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના લગ્નરૂપી દર્શન કર્યા હતા. સૌથી વિશેષ ક્ષણ એ હતી કે જ્યારે તુલસીરૂપી માતા લક્ષ્મીની વિદાય થઈ હતી અને જે પ્રમાણે એક દીકરીને પરિવારના સભ્યો વળાવતા હોય એ જ રીતે જગતની માતાને પણ ભીની આંખે પરિવારે વળાવ્યા હતા. નિહાળો તુલસી વિવાહના જાન આગમનથી વિદાય સુધીના અંશો.
તુલસીને દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. તે સંપત્તિ, સમૃદ્ધિ, સુખ અને શાંતિની દેવી છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. શાલિગ્રામ શિલાને વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. વિષ્ણુ બધા દેવતાઓના વડા છે. તુલસી વિવાહના દિવસે આ બંનેની પૂજા કરવાથી વ્યક્તિ અનંત પુણ્યથી પ્રાપ્તિ કરે છે. આ જ ભાવ સાથે વિધિવત રીતે તુલસી વિવાહનું સૌભાગ્ય સુરેશભાઈ પટેલના પરિવારે લઈ ધન્યતા અનુભવી હતી. પરિવારના સભ્યોએ ભક્તિભાવ સાથે ઉજવણી કરી હતી.
આજે અમારા પરિવારમાં તુલસી વિવાહ હતા. તુલસી વિવાહ એ કારતક સુદ અગિયારસના દિવસે થાય છે અને આજ બહુ મહત્ત્વનો દિવસ હોય છે. અમે આજે આ પ્રસંગ કર્યો તો અમને એવું લાગ્યું જાણે સાચે અમે અમારા ઘરની છોકરીના વિવાહ કર્યા છે અને અમને બહુ જ આનંદ આવ્યો. અમે પહેલેથી બધી રસમ બધું એ રીતે જ કર્યું જાણે આપણે કોઈ રિયલ કોઈ આપણી દીકરીના લગ્ન કરતા હોઈએ છીએ. અને તુલસી વિવાહ કરીને અમને બહુ જ આનંદ આવ્યો છે અને બહુ જ વિદાય કરતાં કરતાં તો અમારે આમ આંખમાં પાણી આવી ગયા અને બહુ જ મજા આવી.